રોજ કરો આ અગિયાર કામ, તમારું ખીચું અને તિજોરી હંમેશા ભરાયેલ રહેશે. આજના સમયમાં ધનની જરૂરત કોને નથી? ભલે તે ગરીબ હોય કે અમીર હોય, દરેક લોકોને ધનની જરૂરત તો હોય જ છે. પૈસા વગર ના તો કોઈ ધર્મ કરી શકાય છે અને ના તો કોઈ કર્મ કરી શકાય છે. કેમ કે વગર પૈસાએ કોઈ ગરીબને મદદ કઈ રીતે કરી શકીએ અને ના તો કોઈ ભૂખ્યાની ભૂખને શાંત કરી શકીએ. વ્યક્તિ પોતાના જીવનમાં ધન કમાવા માટે શું નથી કરતો? કેટલાક લોકો તો એવા હોય છે જે ખૂબ મહેનત કરે છે, તેના પછી પૈસા પણ કમાવી લે છે, પરંતુ તેના હાથમાં પૈસા ટકતા જ નથી. પરંતુ આ ઉપાય પ્રાચીન કાળથી કરવામાં આવે છે અને આપણા પ્રાચીન ધાર્મિક ગ્રંથોમાં પણ આના વિશે વિસ્તારમાં જણાવવામાં આવ્યું છે. આ નાનો અને સરળ ઉપાય કરવાથી કોઈ પણ વ્યક્તિ પોતાના ભાગ્યને ચમકાવી શકે છે અને પોતાના ખરાબ સમયમાંથી બહાર નીકળી શકે છે. તો ચાલો જાણીએ કયા છે તે ઉપાય, તે પ્રાચીન સરળ ઉપાય. પરંતુ તેના પહેલા તમે પણ ચાહો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર સદૈવ બન્યા રહે તો આ વિડીયોને એક લાઇક કરીને આપના આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને પોતાની હાજરી અવશ્ય આપો. ઉપાય નંબર એક, સવાર સવારમાં ઉઠીને સૌથી પહેલા આપે આપના હાથની હથેળીને થોડાક સમય સુધી જરૂર જોવું જોઈએ અને તેના પછી તમારા મોં પર ત્રણ ચાર વાર ફેરવવું જોઈએ. ધર્મગ્રંથો અનુસાર હથેળી ઉપરના ભાગમાં માતા લક્ષ્મી, વચમાં માતા સરસ્વતી અને નીચેના ભાગમાં ભગવાન વિષ્ણુનું સ્થાન હોય છે. આ માટે જો આપ રોજ સવાર સવારમાં ઉઠીને સૌથી પહેલા પોતાની હથેળી જોવો છો અને પોતાના ચહેરા પર લગાવો છો તો પોતાનું જીવન પણ સુધરે છે. નંબર બે, જો તમારા દુર્ભાગ્યથી બચવા માંગો છો તો તમારે દરરોજ પોતાના ધાબા ઉપર એટલે કે છત ઉપર માટીના પાત્રમાં પક્ષીઓ માટે દાણા પાણી રાખવું જોઈએ. આવું કરવાથી ધીરે ધીરે તમારી સમસ્યાઓનો અંત થાય છે અને તમારા દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલી જશે. એની સાથે તમારે પોતાના ઘરની બહાર પશુઓ માટે કોઈ માટીનું પાત્રમાં પાણી જરૂર રાખવું જોઈએ. એવું કરવાથી તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે, જેના લીધે તમારા જીવન વધારે સારું અને આનંદિત થઈ જશે. નંબર ત્રણ, જ્યારે પણ તમે કોઈ કાર્ય માટે બહાર જાવ છો અને ત્યારબાદ તમે પાછા ઘરે આવો છો તો તમારે એ ધ્યાન રાખવાનું છે કે ક્યારે પણ તમારે ખાલી હાથ ઘરમાં પ્રવેશ ન કરવું જોઈએ. તમારે તમારા પરિવારના સદસ્યો માટે કંઈક ને કંઈક વસ્તુ જરૂર લાવવી જોઈએ, ભલેને તે પછી કોઈ વૃક્ષનું પાંદડું જ કેમ ના હોય, પરંતુ તમારે ખાલી યાદ ઘરની અંદર ન જવું જોઈએ. જો તમે એમ કરો છો તો તમારા ઘરમાં ક્યારે પૈસા ટકશે નહીં. નંબર ચાર, જો તમે તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તો તમારે શુક્રવારના દિવસે સફેદ વસ્તુ જેમ કે દૂધ, દહીં, ચોખા, ખાંડ, સફેદ કપડાં અને ખીર વગેરે જરૂરતમંદ લોકોને દાન જરૂર કરવી જોઈએ. સાથે તમારે કીડીઓને ખાંડ અને ગાયને રોટલી જરૂર ખવડાવવી જોઈએ. આ ઉપાય આપણા પ્રાચીન ગ્રંથોમાં સાફ સાફ લખેલું જ છે. આવું કરવાથી જીવનની આર્થિક સ્થિતિ મજબૂત થાય છે. નંબર પાંચ, આપણા પ્રકૃતિના સૌથી મોટા સૂર્યદેવતા છે. એવામાં જો તમે પોતાની કિસ્મત ચમકાવવા માંગો છો તો આપણે સૂર્યદેવતાની આરાધના કરવી જોઈએ. તમારે સવારે દરરોજ નાનું કરીને સૂર્યદેવને જળ જરૂર ચઢાવવું જોઈએ, જેનાથી આપની કિસ્મત બદલી શકે છે અને ખૂબ જ જલ્દી તમારા સારા દિવસો શરૂ થઈ જશે. નંબર છ, દરરોજ સવારે ખાવાનું બનાવતા સમયે તમારે સૌથી પહેલા બનાવેલી રોટલીને હંમેશા ગાયના માટે જરૂર કાઢી લેવી જોઈએ અને રાત્રે ખાવાનું બનાવતા સમયે છેલ્લી રોટલી કૂતરા માટે જરૂર કાઢી લેવી જોઈએ. તમારે આ નિયમ બનાવી લેવો જોઈએ કે પહેલી રોટલી અને છેલ્લી રોટલી ગાય અને કૂતરા માટે જ હોવી જોઈએ. આવું કરવાથી તમારો શત્રુ પરાજિત થઈ જશે અને ગૌમાતાને ધરતી પર ઈશ્વરનો વરદાન માનવામાં આવે છે. એવામાં તમે જો તેના માટે રોટલી અલગ રાખો છો તો તમારી બધી મનોકામના પૂરી થશે. નંબર સાત, તમારે તમારા ઘરની અંદર અને ઘરની બહાર દરરોજ સવાર સવારમાં કચરો સાવરણી કે સાવરણાથી સાફ કરી લેવું જોઈએ. ધ્યાન રાખો કે તમારે સાંજના સમયે કચરા પોતા ન કરવા જોઈએ. જો તમે સંધ્યાકાળ પછી કચરો કે કચરા પોતા કરો છો તો આનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાંથી ચાલ્યા જાય છે અને તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. નંબર આઠ, તમારે દરરોજ સવાર સવારમાં પીપળાના વૃક્ષ પર એક લોટો જળ જરૂર ચઢાવવો જોઈએ. પીપળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. જો તમે દરરોજ પીપળાના વૃક્ષમાં એક લોટો જળ ચડાવો છો તો ભગવાન વિષ્ણુ તમારા ઉપર પ્રસન્ન થાય છે અને તમને શુભ ફળની પ્રાપ્તિ થશે. નંબર ન હોય, તમારે અઠવાડિયામાં એકવાર તો ઘરમાં ગંગાજળનો છંટકાવ જરૂર કરવો જોઈએ અને તમારે ક્યારે પણ ઘરના મંદિરમાં કરમાઈ ગયેલા ફૂલ રાખવા જોઈએ. જો ચડાવેલા ફૂલ કરમાઈ જાય છે તો તેને પૂજા ઘરમાંથી બહાર કરી દેવા જોઈએ અને તેને કોઈ વહેતા પાણીમાં પ્રવાહિત કરી દેવા જોઈએ. નંબર દસ, વારંવાર પૈસાની ગણતરી ન કરવી જોઈએ. ઘરમાં રાખેલા પૈસાની વારંવાર ગણતરી કરવાથી તમારા ઘરમાં પૈસા ઘટતા રહે છે. ધ્યાન રાખો કે તમારે ક્યારે પણ રાત્રે સૂતા સમયે પૈસા ન ગણવા જોઈએ. પૈસા ગણીને સૂવું એ શુભ માનવામાં નથી આવતું. આવું કરવાથી તમારા ઘરમાં ધનનો નાશ થાય છે અને માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે, જેના કારણે તમારે આર્થિક તંગીનો સામનો કરવો પડી શકે છે. નંબર અગિયાર, જ્યારે પણ કોઈ મહત્વપૂર્ણ કાર્ય માટે તમે ઘરથી બહાર જાવ છો તો તેના પહેલા તમારે માતા પિતા અને વડીલોને પગે લાગીને પછી જવું જોઈએ. પુરાણ અનુસાર માતા પિતાને ભગવાનથી પણ ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. આ માટે તેઓના આશીર્વાદને લઈને ઘરથી બહાર નીકળવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તમને કાર્યમાં સફળતા અપાવે છે. મિત્ર, તમારે કોઈ પણ તળાવ કે નદીમાં માછલીઓને જઈને લોટની ગોળીઓ જરૂર ખવડાવવી જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી તમારા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. અને આ ખૂબ જ અચૂક ઉપાય છે, જેને નિયમિત કરવાથી વ્યક્તિની થોડાક જ દિવસમાં કિસ્મત બદલી જાય છે અને પોતાના જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. આ ઉપાય પ્રાચીન કાળથી ચાલ્યો આવે છે. નંબર બાર, જો તમારો કારોબારમાં ખૂબ જ સમસ્યા આવે છે અને વ્યાપારમાં સફળતા પ્રાપ્ત કરવા માંગો છો તો તમારે નિત્ય બ્રશ વડે દાંતને સાફ કર્યા બાદ તુલસીના બે પાન જરૂર ખાઈ લેવા જોઈએ. દર બુધવારે તમારે ગણેશજીના દર્શન જરૂર કરવા જોઈએ. આવું કરવાથી તમારું ભાગ્ય ઉદય થશે. તમારે શનિવારના દિવસે જ જરૂરત લોકોને સિક્કાનું દાન કરવું જોઈએ. નંબર તેર, જો તમારા કોઈ પણ શુભ કાર્યમાં રૂકાવટ આવે છે તો તમારે દર મંગળવાર કે શનિવારના દિવસે લાડવા હનુમાનજીને અર્પિત કરવાના છે. આનાથી તમારા કોઈ પણ અટકેલા કાર્ય બની જાય છે. આ ઉપાય લગાતાર સાત શનિવાર કે પછી સાત મંગળવાર કરવાનો છે. આ ઉપાયથી તમારી મોટામાં મોટી સમસ્યા પણ સમાપ્ત થઈ જાય છે. નંબર ચૌદ, જો તમારે ઘરમાં કોઈ એકની ઉપર એક સમસ્યા આવતી રહેતી હોય તો તમારે રસોઈ ઘરમાં જ્યાં પણ પાણીની વ્યવસ્થા હોય ત્યાં તમારે દરરોજ સાંજના સમયે દીવો પ્રજ્વલિત કરવો જોઈએ. આનાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જશે અને રાહુ અને શનિ પણ શાંત થશે. નંબર પંદર, પોતાના ભાગ્યને ચકાવવા માટે તમારે બૃહસ્પતિ ઉપાય કરવાનો છે. તેના માટે તમારે પીપળાના થડમાં જળ ચડાવવાનું છે અને તેના સાથે જ તમારે પીળી વસ્તુનું દાન કરવાનું છે. આવું કરવાથી તમારા ખરાબ દિવસો વયા જાય છે અને તમારા સારા દિવસો શરૂ થવા લાગે છે. નંબર સોળ, જો તમારે જીવનમાં નિરાશાનો માહોલ છવાયેલો રહે છે અને ઘરમાં ખુશી નથી મળતી, લગાતાર તમારા મનમાં ખરાબ વિચાર ઉત્પન્ન થતા રહે છે, તો તમારે અઠવાડિયામાં રવિવારની છોડીને સાંજના સમયે તુલસીના છોડને નીચે દીવો કરવો જોઈએ અને તુલસીની આરાધના કરવી જોઈએ. એવું કરવાથી તમારે જીવનમાં સકારાત્મક બદલાવા આવે છે અને ખૂબ જ જલ્દી તમારા જીવનમાં ખુશીઓ ભરાઈ જશે. નંબર સત્તર, આપણા દુર્ભાગ્યના માટે કોઈના કોઈ રીતે તો કપડાં પણ જવાબદાર હોય છે. આપને પોતાના દૂર ભાગ્યને સૌભાગ્યમાં બદલવા માટે સાફ કપડાં પહેરવા જોઈએ. જો તમારા કપડાં નાના થઈ ગયા હોય કે ફાટી ગયા કે જૂના થઈ ગયા હોય તો તમારે તેને કરવા બિલકુલ પણ ન રાખવા જોઈએ. ઘરમાં ફાટેલા કે જૂના કપડાં રાખવાથી ઘરમાં દરિદ્રતાનો વાસ થાય છે.